નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ સાત આઠ બે હજાર પચીસ છે અને આપણે કેનેડાના આલ્બર્ટા રાજ્યના મોરેન લેક એટલે કે બેન્ફ નેશનલ પાર્કમાં આવ્યા છે. આ દસ શિખર લોજ છે, દસ વિવિધ પહાડોની વચ્ચે લોજ આવેલી છે. અહીંથી આપણે આ મોરેન લેક બસ કંપની છે, એની બસમાં આપણે પહાડ ઉપર સત્તર અઢાર કિલોમીટરની ઊંચાઈ ઉપર એ તળાવ આવ્યું છે, ત્યાં જવાનું છે. આ લેક લુઈસ જે આપણે દસ શિખર હોટલ જે છે, લોજ છે, ત્યાંથી જ અહીંયા બધી આ બસમાં બેસીને જવાનું હોય છે. આપણા વાહન કોઈ ઉપર લઈ જવાતા નથી. અને હવે આપણી યાત્રા શરૂ થઈ ગઈ છે. તમે જો હિમ ઝરણા દેખાય છે, પેલા પહાડ ઉપરથી ઝરણા વહેતા હોય તેવા. અને આપણે લગભગ સત્તર એક કિલોમીટર પહાડી ચઢાણ ઉપર આ તળાવ આવ્યું છે, એ તરફ આપણી જર્ની શરૂ થઈ ગઈ છે. સામે જો બધા ગ્લેશિયર દેખાય છે. આ બધા જ પહાડ ઉપર ગ્લેશિયર બરફ છવાયેલો હતો, પરંતુ આ ગ્લોબલ વોર્મિંગના કારણે અત્યારે ઘણા બધા ગ્લેશિયરો પીગળી ગયા છે. જોકે અત્યારે ઉનાળો છે એટલે થોડા વધારે પીગળેલા દેખાય છે. ચોમાસા દરમિયાન અહીંયા થોડા બરફાચ્છાદિત વધુ પ્રમાણમાં પેલા ગ્લેશિયર તમને જોવા મળે, પરંતુ અત્યારે ઉનાળો છે ને થોડાક ગ્લેશિયર પીગળી ગયેલા છે. સામે જે રેતી જેવું દેખાય છે ત્યાં અગાઉ હિમનદીઓ વહેતી હતી, પરંતુ આ બધા ગ્લેશિયર બધા પીગળી ગયા છે એટલે હવે ત્યાં માત્ર તમને રેતી અને એવું જ દેખાય છે, પરંતુ એ હિમનદીનો માર્ગ છે એમ કહી શકાય. આ બધા પહાડ જે છે, બધા રોકીઝ, બધા જે કેનેડિયન રોકીઝ, એની ઉપર મૂળ નિવાસી કેનેડિયન ફર્સ્ટ નેશન નાગરિકો જે છે એવા બધા લોકો અહીંયા વર્ષોથી રહેતા જ હતા, પરંતુ પછી ગોરાઓ અહીંયા આવ્યા, બ્રિટિશરો, અને એમણે થોડું આ બધું ડેવલપ કર્યું છે. ભૂતકાળમાં અહીંયા ટાવર ઓફ બાબેલ એટલે ખડકનો જે ભાગ હતો તે ખડક ખનન થયું હશે ત્યારે તૂટી પડેલો અને નીચે તમે જુઓ મોટા ઢગલો દેખાય છે, અને એના કારણે જ અહીંયા પેલું હિમ નદીનું પાણી છે વહેતું અહીં અટકાઈ ગયું અને ગ્લેશિયર તળાવ અહીં બન્યું અને મોરેન લેક કહેવાય છે. મોરેન લેકની વાત આપણે આગળ કરીશું. જો આ કુલદીપભાઈના મમ્મી છે અને એ અહીંયા ફરી રહ્યા છે અને આપણે જે કાયાકિંગ કરવા જવાના છીએ તે આપણે જવાના છીએ, એ નથી આવવાના.
ગ્લેશિયર ઓગળીને જે ઝરણું વહે છે તેની સાથે ઘસડાઈને ખડક, આ પહાડનો ભાગ અને રેતાળ કાંપ આવે એને મોરેન કહેવાય છે. પાછળ જુઓ, જે ઢગલા દેખાય છે બધા. જો કુલદીપભાઈ અને કિંજલબેન અને રાજને બધા હવે મોરેન લેક તરફ જઈ રહ્યા છે અને આપણે ત્યાં કાયાકિંગ કરવાનું છે. એટલે કાયક નામની જે હોડી હોય છે એમાં બેસી અને જળ વિહાર કરવાનો છે એમ કહી શકાય. પાછળ જુઓ, સરસ ફિરોઝી કલરનું, સરસ આસમાની કલરનું આ તળાવ દેખાઈ રહ્યું છે. એકદમ શુદ્ધ પાણી હોય છે. અહીંયા મોરેન લેક લોજ છે અને એનું આપણે વિડીયો અગાઉ શેર કરી ચૂક્યા છીએ, એ વિડીયો પણ આપ જરૂર જોજો. અને આ જે ખડક સ્ખલનના કારણે જે ઢગલો છે એના કારણે જે આ તળાવ બન્યું છે એ આડબંધ કુદરતી બન્યો છે. અહીંયા કેટલાક બીજી માહિતી છે, જે પગપાળા જવું હોય ને ગ્લેશિયર તરફ જવું હોય તો એની માહિતી હતી. આ ખડી પડેલા ખડક છે, રોક પાઇલ કહેવાય છે અને અને એના કારણે જ આ તળાવનું સરસ નિર્માણ થયું છે. કુલદીપભાઈ ને કિંજલબેન ને બધા તળાવ તરફ આવી રહ્યા છે અને આપણે અહીંયા પેલું હોડી લઈ અને બેસીને જવાનું છે. કુલદીપભાઈએ ખાસ આગ્રહ કરીને આપણને હોડીમાં બેસાડ્યા છે, નહીં તો આપણે તો બહારથી જ અહીં બેઠા બેઠા જ બધું શૂટિંગ કરી લેવાનું હતું એમનું. અને કિંજલબેન અને રાજ અને જયમીનભાઈ અને અપૂર્વાબેન અને એ બધા જવાના હતા, પરંતુ એક આ જે હોડી છે એમાં બબ્બે જણને બેસાડે છે, બેથી ત્રણ જણને. એટલે કુલદીપભાઈએ ખાસ આગ્રહ કરીને આપણને એમ અંદર બેસાડીને લઈ ગયા છે. પાછળ જો હિમ નદી વહી રહી છે, પહાડ ઉપરથી જે ગ્લેશિયર પીગળ્યા હોય અને એ હિમ નદી રૂપે નીચે વહીને આવે છે અને એનાથી જ આ તળાવ, આ સરોવર, આ લેક ભરાય છે. અને આપણે અત્યારે ત્યાં જરા નૌકા વિહાર કરવાનો છે એમ કહી શકાય, જળ વિહાર. અને એનું શૂટિંગ સરસ કર્યું છે. આ વિડીયો પૂરો જોજો. જો આ બધી કાયક નામની હોડીઓ છે અને કાયકિંગ માટે વપરાય છે. બિલકુલ સામાન્ય, એકદમ નાની હલકી ફુલકી હોડી હોય છે અને પેલું ચપલું કહે છે, ચપ્પુ આપણે કહીએ છે, એવું હલેસાથી એને ચલાવવાની હોય છે અને એ માટે થોડી જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવે છે.
We are in a hypothermic lake, so no standing up and switching seats when you're out there.
તો આ પૃથ્વી ઉપરનું સ્વર્ગ હોય એવો માહોલ છે. અહીંયા અનેક ટુરિસ્ટ બધા કાયક હોડી લઈ અને અત્યારે કાયકિંગ કરી રહ્યા છે અને આપણો હવે નંબર આવશે એટલે આ જો એક કાયક આવી ગઈ છે હોડી અને એમાં કિંજલબેન અને રાજ બેસશે. ત્યાર પછી જયમીનભાઈ અને અપૂર્વાબેન એક હોડીમાં બેસીને ગયા છે અને હવે કુલદીપભાઈ આપણને બેસાડીને લઈ જવાના છે. અને આપણે કીધું ચલો શૂટિંગ કરવાનું છે એટલે આપણે પણ જવાનું નહોતું, અહીં ઊભા રહીને જ બધું શૂટિંગ કરવું હતું, પરંતુ કુલદીપભાઈના આગ્રહથી આપણે આમાં હોડીમાં બેઠા છીએ. ચલો, આપણા નૌકા વિહાર શરૂ થઈ ગયો છે અને કુલદીપભાઈ પાછળથી હોડી ચલાવી રહ્યા છે. એ જે ચપ્પુ છે એને ચપ્પુ કહેવાય છે, હલેસાને આપણે એનાથી પ્રેશરથી જરા હેન્ડલ કરે છે અને હોડી આપણે ધીરે ધીરે આગળ જાય છે. બિલકુલ સામાન્ય નાનું એકદમ હલકું ફુલકી નાવડું છે આ. અને જો રાજ અને કિંજલબેન છે એ એન્જોય કરી રહ્યા છે. પીરોઝી કલરનું આ પાણી છે. ખડક અને રેતીના ઢગલા છે અને મોરેન કહેવાય છે. એની જાણકારી આપણે અગાઉ આપી છે અને બીજી જાણકારી હજુ આગળ આપીશું. પીરોઝી રંગ એટલે આશા, આશાવાદી કલર એવું કહેવાય છે, પ્રાકૃતિક કલર કહેવાય છે અને આસમાન સાથે એને જોડાયેલો રંગ છે. ફિરોઝી કલરનું પાણી છે એટલે ટર્કોઇઝ એટલે એક હીરો આવે છે, રત્ન, અને એના એ હીરાના નામ ઉપરથી આ ફિરોઝી રંગ નામ પડ્યું છે. અને કુલદીપભાઈ આપણને થોડી આઈડિયા આપે છે અને વાત પણ કરે છે. અને આપણે અત્યારે જે છે એ છીછરું પાણી છે. બિલકુલ નીચે તમને કાંકરીને આ રેતી છે ને એ દેખાય, અને અહીંથી થોડા આગળ જાઓ તો થોડું નોર્મલ ડીપ છે, કારણ કે આ પહાડની ખીણ છે અને અહીંયા લગભગ દસેક જેવા શિખર છે અને એ પૈકી એક શિખર પેલું ખડક સ્ખલન થયું હશે તો ત્યાં એ હમણાં આપણે જોયા હતા જે ખડકના ટુકડા, એ કુદરતી આળબંધ થઈ ગયો અને પછી હિમ નદીનું પાણી જે છે એ આ ખીણમાં આ જગ્યાએ બધું જમા થયું અને આ મોરેન લેક બન્યું છે. સમુદ્રની સપાટીથી અઢારસો પંચ્યાસી મીટરની ઊંચાઈએ આ ગ્લેશિયર તળાવ આવ્યું છે અને પાછળ જે બધા શિખરો આવેલા છે, આપણે અગાઉ જણાવ્યું કે દસ જેટલા પહાડ શિખર આવેલા છે અને અંદાજિત ચૌદ મીટરની ઊંડાઈ આગળ અહીંયા છીછરું પાણી છે, આગળ ચૌદ મીટરની ઊંડાઈ છે અને પચાસ હેક્ટર એરિયામાં આ ક્ષેત્રફળમાં ફેલેલું આ તળાવ છે અને કેનેડાનું એક સારું મોટું લોકપ્રિય આ ટુરિઝમ સ્થળ છે. અને આ મોરેન નામ કેમ પડ્યું છે એની જાણકારી આપણે રાજ પાસેથી મેળવીએ.
આને મોરેન લેક કહેવાય.
હા
આનું નામ મોરેન લેક એની પરથી પડ્યું કે તમે જોશો ને, બધી ભેખડો ધસી પડી છે.
હા
તો એવેલાન્સથી અને આ ગ્લેશિયરની એક્ટિવિટીથી આ બધા પથરા પડી ગયા છે.
મિત્રો, પ્રાપ્ત જાણકારી પ્રમાણે ભૂતકાળમાં લાખો વર્ષ પહેલાં અને હજારો વર્ષ પહેલાં હિમયુગ દરમિયાન આ વિસ્તારમાં આ જે પહાડો છે બધા બરફથી ઢંકાયેલા હતા, એટલે કે ગ્લેશિયરથી બધા ખડકાયેલા હતા. અને આ ગ્લેશિયર જે છે એ કુદરતી ઘટમાળ પ્રમાણે ગ્લેશિયર પીગળે અથવા ખડક સ્ખલન થાય અને આ બધી જે કુદરતી ઘટમાળ થાય એના કારણે આ ઉપરથી જે બરફ જામેલો હોય પરંતુ અંદર રેત ને પાષાણ પહાડ ને બધું હોય ત્યાં આ બરફ પીગળે અને એ હિમ નદી એકદમ ઠંડુ પાણી એ હિમ નદી રૂપે વહી અને નીચે આવે છે અને એનું આ તળાવ બન્યું છે. સિઝન દરમિયાન લગભગ દરરોજ આઠ હજાર જેટલા પ્રવાસી આવે છે ને વર્ષે એમ કહેવાય કે સાડા પાંચ છ લાખની આજુબાજુની સંખ્યામાં મુલાકાતીઓ આ મોરેન લેકની મુલાકાતે આવે છે. અહીંયા જો કુલદીપભાઈ પેલું હલેસા મારી રહ્યા છે. આપણે પણ થોડું મદદ કરીએ છીએ એમને, પરંતુ આપણે શૂટિંગમાં વધારે રસ લઈએ છીએ. અને આ કિંજલબેન દ્વારા શૂટિંગ કરેલો વિડીયો છે. અને આપ જોઈ રહ્યા છો, આ પૃથ્વી પરનું સ્વર્ગ છે એમ કહી શકાય. અને આ પીરોઝી કલરનું પાણી છે અને સામે જયમીનભાઈ અને અપૂર્વાબેન કાયાકિંગ કરી રહ્યા છે અને એ પણ શૂટિંગ કરી રહ્યા છે. આ સજીવ હિમ નદી છે અને કેટલીક હિમનદીઓ જે છે એ માત્ર રેતી જ દેખાય છે. અને આપણે પણ સરસ ભરપૂર શૂટિંગ કર્યું છે અને આ બે વિડીયો બે ભાગમાં આપણે શેર કરવાના છીએ, કારણ કે શૂટિંગ આપણે ઘણું થોડું વધારે કર્યું છે. અને કુલદીપભાઈને કહીએ છીએ એટલે થોડી વાર ઊભા રહે છે, એટલે શૂટિંગ કરવું છે આપણે. એટલે અત્યારે તળાવની વચ્ચે આપણે આવી ગયા છે. આપણે જે જગ્યાએથી બેસીએ છીએ, નાવડું લઈને નીકળીએ છીએ, એ જગ્યાએ છીછરું પાણી છે, એટલે નીચે તમને રેતી પણ દેખાય અને પારદર્શક પાણી દેખાય. અને ત્યાંથી આપ જરા પેલી હિમનદી છે એના મુખ તરફ આપણે જઈએ તો થોડું ડીપ પાણી દેખાય, એટલે પાણીનો કલર તમને અલગ અલગ દેખાશે. જ્યાં ડીપ પાણી છે ત્યાં એકદમ પીરોઝી કલર દેખાશે અને બીજે આછો કલર છે ત્યાં તમે જોશો તો એનો રંગ થોડો જુદો દેખાશે. આ ઉપરાંત બદલાતું વાતાવરણ, માહોલ ઉપર સૂર્યપ્રકાશ અથવા વાદળછાયું વાતાવરણ થાય તો પણ આ કલર તમને અલગ પ્રકારનો દેખાય. તમે અત્યારે જુઓ, સરસ દસ વીસ મોટા પહાડો છે અને એની વચ્ચે આ સરસ કુદરતી જ સરોવર બન્યું છે. કુલદીપભાઈ થોડી વાર આપણે કહીએ છીએ એટલે હલેસા મારવાનું બંધ કરી દેશે, એટલે આપણે થોડું શૂટિંગ કરી લઈએ બધું. પાછળ જુઓ, ગ્લેશિયરવાળા પહાડો દેખાય છે. અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે હજારો વર્ષથી અહીંયા આ બધા પહાડો ઉપર જબરજસ્ત ગ્લેશિયર જામેલો હતો, પરંતુ ગ્લોબલ વોર્મિંગના પ્રતાપે આ બધું ધીરે ધીરે આ ગ્લેશિયર ઓગળી રહ્યા છે. અને જો કે ટુરિસ્ટોની સંખ્યા પણ હવે વધે છે અને દરેક જગ્યા પહાડો ઉપર ને બધે બધા પર્વતારોહકો જતા હોય છે. અને મૂળ પ્રાકૃતિક બધા જે આ સ્થળો છે એમાં થોડા થોડા બદલાવ આવતા હોય છે. અને તમે જુઓ, સરસ સ્વર્ગમાં હોય એટલું સરસ આ વાતાવરણ છે. અને આપણે થોડી વાર કાયક વળીને ઊભી રાખી છે અને શૂટિંગ કરીએ છીએ. સામે જયમીનભાઈ અને અપૂર્વાબહેન પણ પૂર ઝડપથી આ કાયાકિંગ કરી રહ્યા છે. અને ગ્લેશિયર, પહાડ, ઝરણા અને ખડક રેતીના ઢગલા નીચે એટલે મરાઈન દેખાય છે.
અત્યારે જો તમે ઓપોઝિટ લાઇટ સન પ્રકાશમાં થોડો એનો કલર અલગ દેખાશે. આ વધુ એકદમ કાચ જેવું પારદર્શક પાણી દેખાય ઓપોઝિટ લાઇટમાં. અને હવે ધીરે ધીરે કુલદીપભાઈ હોડીને થોડી આગળ લાવી રહ્યા છે. હવે આપણે મૂળ જગ્યા છે એ તરફ જવાનું છે. અને મિત્રો, પુનઃ જણાવી દઈએ, ફરી જણાવી દઈએ કે જે કેનેડાના અલ્બર્ટા રાજ્યનું આ બેમ્ફ નેશનલ પાર્ક છે ને ત્યાં આવા બે મોટા સરોવર આવેલા છે. એક લેક લુઈસ, જેનો વિડીયો આપણે શેર કરવાનો બાકી છે, અને આ મોરેન લેક છે. મોરેન એટલે પાછળ જે પેલો રેતી ને ખડક ને એ બધું દેખાય છે એ મોરેન કહેવાય છે, અને એના આધારે જ, એના નામે જ આ મોરેન લેક આ તળાવનું નામ પડ્યું છે. અને પહાડ ઉપર તમે જો ગ્લેશિયર થોડો થોડો ભાગ દેખાય છે ગ્લેશિયરનો, અને લગભગ ઘણા બધા ગ્લેશિયર અત્યારે પીગળી ગયા છે અને ઉનાળો પણ છે, પરંતુ ચોમાસા દરમિયાન જબરજસ્ત અહીંયા બરફાચ્છાદિત પહાડની શિખર દેખાતી હશે. અને હવે આ કુલદીપભાઈ સ્પીડથી થોડી હોડી હંકારી રહ્યા છે અને કુલદીપભાઈ પાસેથી જ આપણે આ સ્થળ વિશે થોડી માહિતી મેળવીએ.
મોરેન લેક છે. તો આ જેટલા પણ પ- પર્વતો છે, આજુબાજુ ત્રણથી ચાર પ્રકારની ટ્રેલ્સ છે. દરેક ટ્રેલ અમુક શોર્ટ છે, અમુક લોંગ છે. જે શોર્ટ ટ્રેલ્સ છે, within fifteen to thirty minutes તમે કવર કરી શકો. જે લાંબા લાંબી ટ્રેલ છે, વોકિંગ ટ્રેલ, એ અપ્રોક્સિમેટલી છ કલાકની અંદર તમે ક્લિયર કરી શકો. Usually travelers from all over the world એ અહીંયા આવે અને એ either they rent cabin over there uh, and they roam around on the mountains. Uh, English કેમ જતો? હા, અ, ભલે આ પ- પર્વત શિખર ઉપર છે તો બી અહીંયાની સેફ્ટી મેઝર્સ નું બહુ ધ્યાન રાખવામાં આવ્યું છે. અહીંયાની આજુબાજુ ભાલુ પણ મળે છે, હરણ પણ દેખાય છે, ડિયર્સ પણ દેખાય છે, મૂસ પણ દેખાય છે. પણ અ, જે રીતનું આનું કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે અને જે રીતે ફેન્સ બાંધવામાં આવી છે, જેથી ગવર્મેન્ટે મેક શ્યોર કર્યું કે અ, કોઈ પણ પ્રકારે કોઈ બી અ, પ્રાણી દ્વારા કોઈ પણ માણસ પર વાઇલ્ડ અટેક ના થાય.
તો મિત્રો, એ કુલદીપભાઈએ થોડી એમના અનુભવની થોડી કેટલીક વાતો કરી. કુલદીપભાઈ અહીંયા કેનેડામાં લગભગ ચારેક વર્ષથી અહીંયા રહેશે, એટલે કેટલીક પ્રાથમિક એમણે જાણકારી હતી તે આપણને શેર કરી છે. મિત્રો, લાખો વર્ષો પહેલાં, હજારો વર્ષ પહેલાં હિમયુગ દરમિયાન આ વિસ્તાર, આ પહાડી એરિયા બધું ગ્લેશિયરથી ઢંકાયેલો હતો. અને કેનેડાની જે રોકીઝ પર્વતમાળાઓ છે ત્યાં આવી સ્થિતિ હતી. અને ખાસ કરીને જે મોરેન લેક છે, આ વિસ્તારમાં ભૂતકાળમાં જે ગ્લેશિયર હતા એમાં આ ખડક સ્ખલન અને આ ગ્લોબલ વોર્મિંગ અને આ બદલાતી કુદરતી પરિસ્થિતિના કારણે જે આ ગ્લેશિયર પીગળ્યા અને એનાથી જે પરિસ્થિતિનું નિર્માણ થયું અને એના કારણે આ મોરેન લેક નું નિર્માણ થયું છે ને સામે જે આપણે ગ્લેશિયર દ્વારા ઘસાઈને લાવવામાં આવેલી માટી, રેતી અને પથ્થરનો જથ્થો છે, એ જથ્થાના કારણે એને મોરેન કહેવાય છે. એના કારણે જ આનું નામ મોરેન લેક પાડવામાં આવ્યું છે. તમે પાછળ જોઈ શકો છો, રેતીના જબરજસ્ત ઢગલા દેખાય છે, જ્યાં એક સમયે બરફાચ્છાદિત શિખરોથી આ પહાડો ઢંકાયેલા હતા અને પરિસ્થિતિ ત્યારે અત્યારે બદલાઈ રહી છે અને હવે ટુરિઝમ સ્થળ છે એટલે અત્યારે એની પરિસ્થિતિ આપ જોઈ શકો છો. પરંતુ શિયાળા અને ચોમાસા દરમિયાન અહીંયા કુદરતી માહોલ બરોબર જામતો હશે. જે મૂળ પ્રાકૃતિક સ્વરૂપ છે એ એ સમય દરમિયાન જોવા મળતું હશે. પાછળ જુઓ, બે કાયક હોડી લઈ અને કિંજલબેન અને રાજ ને એ બધા આવતા હતા અને જયમીનભાઈ અને અપૂર્વાબેન પણ એ બે હોડીમાં ત્યાં બેઠા છે. લગભગ એક બે કલાક સુધી આ આપણે અહીંયા આ જળવિહાર કરવાનો છે એટલે બધે ફરી રહ્યા છે. બિલકુલ સરળતાથી આ હોડી તમે હલેસાથી આ આ ચપ્પુ અથવા હલેસું કહે છે એના વારાફરતી બંને બાજુ ફેરવી અને ચલાવી શકાય છે અને બિલકુલ સરળતાથી તમે હોડીને આગળ પાછળ સાઈડમાં હંકારી શકાય છે. પાછળ જુઓ, કિંજલબેન અને રાજ અને જયમીનભાઈ અને અપૂર્વાબેન બેઠા છે અને આપણે થોડું આ કુદરતી નજારો છે તો થોડું એનું શૂટિંગ કરવામાં વધારે સમય લાગે છે અને સરસ માહોલ છે એટલે આપણે પણ આ હોડી ચારે બાજુ ફેરવીએ છીએ અને આપણે છેક એના મૂળ સ્થાન તરફ ડીપ જે ખીણ, મૂળ ખીણ હતી અને જ્યાં ઊંડાણ છે એ તરફ પણ ગયા હતા. અને અહીંયા જુઓ, ત્રણેય આપણી કાયક હોડીઓ ભેગી કરી છે અને થોડા સેલ્ફી ફોટો યાદગીરી માટે અહીંયા ક્લિક થઈ રહ્યા છે અને થોડું ખાણીપીણીની વસ્તુ લાવ્યા છે, એ બધા અહીંયા નાસ્તા જેવું કરે છે. પરંતુ આ તળાવમાં ક્યારેય કોઈ પણ પર્યટક કોઈ પણ ચીજ વસ્તુ નાખતા નથી. સ્વચ્છતાના ખૂબ જ આગ્રહી રહે છે બધા. અને હવે આપણે રાજ અને જયમીનભાઈની વાત સાંભળીશું.
અત્યારે આપણે જે લોક જે લેકમાં કનોઈંગ કરી રહ્યા છે બોટ લઈને, તો આ લેક આવ્યું છે અલ્બર્ટા નામના રાજ્યમાં, પ્રોવિન્સમાં, રાઈટ? અને આ રાજ્યનું સૌથી ખૂબસૂરત લેક એ આ છે.
સૌથી બ્યુટીફુલ લેક આ
અમે અત્યારે છે મોરેન લેકમાં. હવે જ્યારે અમે અત્યારે અમે બસમાં આવતા હતા તો અમારા જે બસ ડ્રાઈવર હતો કમ ગાઈડ, તો એણે અમને જણાવ્યું કે મોરેન લેક એક ફ્રેન્ચ શબ્દ છે, પણ હજુ પણ એ ડિસ્પ્યુટેડ છે. હવે આ મોરેન લેકની શોધ કેવી રીતે કરી? તો એક અંગ્રેજ, શું નામ હતું, which Which Wheeler or something like that, તો તે પર્સન અહીંના નેટિવ, જે અહીંના આદિવાસીઓ કહેવાય કે નેટિવ લોકો અહીંના કહેવાય, રેડ ઇન્ડિયન, તો એ લોકોએ એમને કીધેલું કે અહીંયા ઉપર એક લેક છે.
Wheeler
તે તો તે એક લેકની શોધમાં અહીંયા ઉપર આવ્યો. તો તે જુદા જુદા વે શોધતો હતો કે અમે આ માઉન્ટેન ઉપર કેવી રીતે ચડી શકીએ. તો આ બધા માઉન્ટેન છે, તો ટેમ્પલ માઉન્ટેન પર કેવી રીતે ચડી શકીએ? તો તે એણે માઉન્ટેન શોધતા શોધતા આ લેક શોધેલો. એવું નથી કે એણે જ શોધેલો, એની પહેલા પણ નેટિવ લોકોએ પણ શોધ્યો હશે આ લેક. એમને ખબર હતી નેટિવ લોકોને કે આ લેક છે અહીંયા, પણ એ ફર્સ્ટ યુરોપિયન હતો કે જે અહીંયા આવ્યો.
જેને
તો મિત્રો, આ કેનેડાના આલ્બર્ટા રાજ્યના બેન્ફ નેશનલ પાર્કના મોરેન લેકમાં આપણે મધ્યમાં ઊભા છીએ અને હવે રાજને સાંભળીએ.
ચાલો, મોરેન લેક વિશે તમને માહિતી મળી ગઈ. હવે તમને માહિતી આપું કે અમે કોણ છીએ. મારું નામ રાજ છે. અમે અહીંયા આગળ ટૂર કરવા આવ્યા છે મારી ફેમિલી સાથે. અહીંયા મારો નાનપણનો મિત્ર છે જેનું નામ જયમીન છે, કે અમે પહેલી વાર આટલા વર્ષો પછી સાથે ફરવા નીકળી રહ્યા છે. એની વાઈફ આવી છે અપૂર્વા, ને મારી સાથે મારું ફેમિલી, મારી વાઈફ કિંજલ, એનો ભાઈ છે કુલદીપ, મારા સસરાજી જે જીપી સિરીઝના માલિક છે એ પોતે વિડીયો ઉતારી રહ્યા છે, એમના વાઈફ આવ્યા છે, મારા મમ્મી આવ્યા છે અને અમારી નાની ઢીંગલી આવી છે મારી જોડે. તો અમે આ કુદરતના ખોળામાં આવીને અહીંયા આનંદ લઈને અમે એક મેમોરેબલ મોમેન્ટ બનાવી રહ્યા છે. તો આ જ અમારો ધ્યેય છે.
તો મિત્રો, આપણે આ મોરેન લેકમાં જે કાયાકિંગ કર્યું એનો વિડીયો છે અને કિંજલબેનના મમ્મી છે એ અહીંયા કિનારે બેઠા હતા, કિંજલબેનને બંને, અને આપણે નૌકા વિહાર કર્યું હતું. તમે જુઓ, એ અહીંયા ઊભા હતા તો થોડું એમનું પણ મેમોરિયલ શૂટ કર્યું છે આપણે. ખડકો અને પહાડને ચટ્ટાન ઉપર બેઠા હતા અને હવે આપણે પરત જઈ રહ્યા છે. પરંતુ મિત્રો, આપણે આ કાયાકિંગનો વિડીયો વધુ શૂટ કર્યો છે એટલે બીજો વિડીયો હવે શેર કરવાના છીએ. તો આ સાથે આપણે આ એક પહેલો વિડીયો, પહેલો ભાગ આ કાયાકિંગનો હિમ નદીના ગ્લેશિયર તળાવ મોરેન લેકનો શૂટ કરેલો શેર કરીએ છીએ અને આ બીજો વિડીયો છે જે હવે શેર કરવાના છે. અને મિત્રો, જીપી સિરીઝ ચેનલ આપ ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છો તો જીપી સિરીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.